અકોટી ગામે હત્યા કરી ચોરીનો આરોપ મૂકી આંબાવાડીના રખેવાળ આધેડની હત્યા કરાઈ હતી. બારડોલી રૂરલ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. સુરત જિલ્લામાં ચોરી, લૂંટ બાદ હવે હત્યાની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. 2 દિવસ અગાઉ સુરત જિલ્લાના બારડોલીમાં હત્યાની ઘટના બની હતી. બારડોલી તાલુકાના અકોટી ગામની સીમમાં આવેલી એક આંબાવાડીમાંથી અશફાક અબ્દુલ રાયને આંબાવાડીને ભાડે રાખી હતી અને આ વાડીની રખેવાળી માટે સુરેશરામ મનોરથ વર્માને રાખ્યા હતા, જેની કેટલાક ઈસમોએ મૂઢ માર મારી હત્યા કરી હતી અને મૃતદેહને કામરેજ તાલુકાના શામપુરા નહેરમાં ફેંકી દીધો હતો. હત્યા કરેલ મૃતદેહની ઘટના સામે આવતા જ બારડોલી રૂરલ પોલીસ પણ હરકતમાં આવી હતી. પોલીસે પ્રાથમિક તબક્કે વાડી ભાડે રાખનાર અશફાક રાયની પોલીસે પૂછપરછ કરી હતી. જોકે શરૂઆતમાં તો આરોપીઓ પોલીસને પણ ગેરમાર્ગે દોરી રહ્યા હતા, પરંતુ ઉલટ તપાસ કરતા આખો ભેદ ઉકેલાઈ ગયો હતો. બારડોલી રૂરલ પોલીસે વાડી ભાડે રાખનાર અશફાક અબ્દુલ રાયને મળી કુલ પાંચ હત્યારાઓની અટકાયત કરી લીધી છે. જો કે હત્યાનું કારણ પણ એવું સામે આવ્યું કે પોલીસ પણ વિચારતી રહી ગઈ હતી. કારણ એ હતું કે અશફાક અબ્દુલ રાય, વિનોદ અગ્રવાલ, મોહમ્મદ ઉમર મનિયાર, દશરથ મેવિયા અને અબ્દુલ યાકુબ ગફાર મળી હત્યારાઓએ મૃતક સુરેશ રામ વર્મા ઉપર કેરીનો ચોરીનો ખોટો આરોપ મૂક્યો હતો અને બળજબરીથી 50,000ની માંગણી કરી હતી, જે પૈસા આપવા મનાઈ કરતા ઢોર માર મારી ઝાડ સાથે બાંધી રાખતા મોત થયું હતું. પોલીસે ગુનામાં વપરાયેલી કાર સાથે પાંચ ઇસમોને ઝડપી પાડ્યા છે.
કામરેજ તાલુકાના શાહપુરા ગામેથી એક અનડિટેક બોડી મળેલી, લાશ મળેલી અને કામરેજ પોલીસ સ્ટેશનમાં એની એડી દાખલ કરેલી. મીનવાઇલ અમારે ત્યાં બારડોલી ગ્રામ્યના અકોટી ગામમાં 2 દિવસ પહેલાં 20 તારીખ આસપાસ એક અરજી આવેલી અને એમાં લખેલું કે રામ મનોરથ છે એ અહીં આંબાની વાડીમાં કામ કરતો હતો અને એ મળી આવતો નથી. એની ઓળખ થઈ જતાં આ જે લાશ છે એ રામમોહનની હતી એવી ઓળખ થઈ. ત્યારબાદ અમે તપાસ ચાલુ કરી અને તપાસમાં જે પાંચ જણ રામમોહનને મારનાર છે એ લોકો પણ ઉત્તર પ્રદેશના છે અને અહીં આંબાની વાડી એ લોકો આધવી રાખે છે. એટલે એમ એ રામમોહન જે આંબાની વાડીમાં કામ કરતો હતો એના આ લોકોએ જે વાડી રાખેલી એ લોકોએ રામમોહન ઉપર એવી શંકા હતી કે આ રામમોહન છે એ અમારી કેરી ચોરીને બીજે વેચી દીધી છે. એ દરમિયાનમાં આ પાંચમાંથી એક જણે ત્યાં એની પત્નીને ફોન પણ કરેલો અને એવું કીધેલું કે ભાઈ, 50,000ની કેરી છે એ રામમોહન ચોરી ગયેલ છે ને 50,000 અમે તમારી પાસેથી લેશું જ, 50,000 મોકલાવો પછી જ રામમોહનને મોકલશું, એવી એ લોકોને ચર્ચા પણ થયેલી. પોલીસે એમની કોલ ડિટેલ વગેરે કઢાવી ત્યારે ખરેખર ખબર પડી કે આ લોકો જ અંદરો અંદર સંડોવાયેલા છે રામમોહનને મારવામાં. લઈ.